વરહમતુલ્લાહિ વબરકાતુહ. ઉમ્મીદ છે કે તમામ લોકો ખૈરથી હશો અને જે લોકો છોકરાઓ સ્પેશિયલ હદીસ ક્લાસમાં હાજર નતા થયા તેમના માટે આ એક રિવિઝન માની લો એ આપણે કહીએ સિલસિલા છે, તાકે તમારે ખબર પડે કે આના અંદર અત્યાર તક શું ચાલ્યું છે. પછી તમે આવશો ત્યારે ઇન્શાઅલ્લાહ આપણે ડિટેલથી સમજીશું. પણ જે લોકો નથી આવ્યા અત્યાર તરીકે, તો અત્યાર તરીકે એ લોકો જાણી લે કે ભાઈ આના અંદર શું છે, શું પડ્યા છે વગેરે. ઓકે, જો હદીસનો મતલબ છે, આપણે લુગવી ખાલી નામનો મતલબ કરીએ તો એનો મતલબ થાય છે કશું નવી ચીજ લાવી, કશી નવી ચીજ લાવી. હદીસ ખાલી એમ એમ કહીએ આપણે, આ લફ્ઝનો મતલબ શું છે? ઓકે, તો આ લફ્ઝનો ખાલી મતલબ એ છે, લુગવી એતબાર એટલે ડિક્શનરીના એતબારથી એનો મતલબ છે કશી નવી ચીજ લાવી. ઓકે, કશીક નવી ચીજ લાવી. અને કુરઆન અને હદીસના અંદર આની વ્યાખ્યા છે, કુરઆન અને હદીસના અંદર આની વ્યાખ્યા છે કે નબી સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના અકવાલ, અફઆલ, તકરીરાત, પેદાઈશી અને અખલાકી સિફાતને હદીસ કહે છે. હવે આપણે બધાને જોઈશું કે શું શું વર્ડ આના અંદર યુઝ થયા છે. જો અકવાલ, અકવાલ મતલબ છે આપ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમે કશું કહ્યું, આપ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમે કશું કહ્યું, તો અકવાલ એટલે નબી સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમે કીધેલી વાતો, કશું કહ્યું. અફઆલ એટલે કરેલા કામ, નબી સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમે કરીને બતાવ્યું કે આવી રીતના વઝુ જે છે ત્રણ ત્રણ વખત હાથ પગ ધોવાના વગેરે. ઓકે, તો નબી સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમે કરેલા કામ. તકરીરાત એટલે કોઈ સહાબીએ આપ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ સામે કશું કામ કરતા હોય યા સાંભળ્યું કે આ સહાબીએ આ વસ્તુ કર્યું અને આપ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ કશું પણ કીધું નહીં, કશું પણ કીધું નહીં આપ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમે, તો આ વસ્તુ બરાબર છે, આને તકરીરાત કહેવાય છે. શા માટે? કશું ખરાબ કામ કરતા, ખોટું કામ હોતું તો નબી સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ તૈયારીમાં ટોકી દેતા કે આ ખોટું કામ છે. નબી સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમે ટોક્યા નહીં, મતલબ આ કામ બરાબર છે, આ કામ બરાબર છે એટલે નથી ટોક્યા, તો આને શું કહેવાય? તકરીરાત કહેવાય. પેદાઈશી સિફાત મતલબ કે આપ સલ્લલ્લાહુ અલૈહિ કેટલા લાંબા હતા, ગોરા હતા, આપ સલ્લલ્લાહુ દાઢી કેવી હતી, બાલ કેવા હતા, હસ્તેલા કેવા વગેરે. આને શું કહેવાય છે? પેદાઈશી સિફાત. અખલાકી સિફાત મતલબ કે આપ સલ્લલ્લાહુ બહુ જ સાચા હતા, અમાનતદાર હતા, બહુ જ સબરદાર હતા, કાફીરો સાથે કેવો સુલુક હતો, મુસલમાનો સાથે કેવો સુલુક હતો, પડોશીઓ સાથે કેવો સુલુક હતો, બીવી બચ્ચા સાથે કેવા સુલુક હતા. આને શું કહેવાય છે? અખલાકી સિફાત કહેવાય છે. તો આપણે જોઈ કે હદીસ કોને કહેવાય છે કે નબી સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમે કહેલી વાતો, કરેલી વાતો, કહેલી વાતો, કરેલા કામ, અને આપ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમે કશું કામ સામે કશું કામ થતું હોય અને આપ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમે કશું કીધું નહીં હોય, ના કહેવાની મતલબ છે કે આ સાચું કામ છે. પેદાઈશી સિફાત એટલે કે આપ સલ્લલ્લાહુ કેવા દેખાય છે, બાલ કેવા હતા, દાઢીના, માથાના, હસ્તેલા કેવા વગેરે. અખલાકી સિફાત એટલે આપ સલ્લલ્લાહુ સાચું બોલતેલા, અમાનતદાર હતા, સબરદાર હતા, પડોશીઓ સાથે કેવો વ્યવહાર હતો વગેરે. આને શું કહેવાય છે? હદીસ કહેવાય છે. આખી જે છે હદીસ છે આના અંદર. ઓકે, હવે જે છે સહાબી કોને કહેવાય છે? કે છે તો કે છે સહાબી, સહાબીનો મતલબ એ છે કે સાથી. અને કુરાન હદીસના અંદર જે છે એની વ્યાખ્યા એ છે
Welcome to OUD. Let's change the world.
કે ઈમાનની હાલતમાં Nabi સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમને જોયા હોય અને ઈમાનની જ હાલતમાં ઇન્તકાલ થયો.
The Bluetooth device is ready to pair.
નબી સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમને ઈમાનની હાલતમાં જોયા હોય અને ઈમાનની જ હાલતમાં ઇન્તકાલ થયો હોય તે લોકોને સહાબી કહેવાય છે. હવે ઇન્શાઅલ્લાહ આપણે જોઈશું કે ભાઈ જે લોકો સહાબી થયા, ઈમાનની હાલતમાં જોયા, મુર્તદ થઈ ગયા એટલે પાછા કાફીર થઈ ગયા, પછી પાછા મુસલમાન થયા, તો શું એ લોકો સહાબી કહેવાય? અથવા જે લોકો મુર્તદ થઈ ગયા, ગુજરી ગયા કાફીરની હાલતમાં, તો શું એ લોકો સહાબી કહેવાય? શું જે જિન્નાત લોકો આપ સલ્લલ્લાહુ મળેલા, શું એ સહાબી કહેવાય? શું એ ફરિશ્તા જેણે આપ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમને જોયા છે એ લોકો સહાબી કહેવાય? એ બધું ઇન્શાઅલ્લાહ તમે અહીંયા આગળ આવશો તો આપણે જે છે ડિટેલથી ઇન્શાઅલ્લાહ જોવામાં આવશે.
Welcome to OUD. Let's change the world. The Bluetooth device is ready to pair.
જ્યારે અહીંયા આગળ આવશો ઇન્શાઅલ્લાહ ત્યારે આપણે આ બધી વસ્તુ ડિટેલથી ઇન્શાઅલ્લાહ જોઈશું. ઉમ્મીદ છે કે આટલું ખબર પડી ગઈ હશે. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ.